નમસ્કાર દર્શક મિત્રો, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કરને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે પાટીદાર સમાજના આગેવાન મનોજભાઈ પનારાજી. મનોજભાઈ, સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં.
Thank you.
મનોજભાઈ, જે રીતે તાજેતરમાં જેવા સમાચાર સામે આવ્યા છે કે ભાવનગર ખાતે ફરીથી એક પાટીદાર સમાજની બેઠક યોજાવાની છે, શું હશે મુદ્દાઓ?
આપ જે રીતે જાણો છો કે હમણાં 2 મહિના પહેલા અમે લોકોએ ગાંધીનગરમાં ગુજરાતભરના મુખ્ય પાટીદાર કન્વીનરોની એક મિટિંગ થઈ હતી અને એ મિટિંગની અંદર અમે નક્કી કર્યું હતું કે દરેક જિલ્લાએ અમારા જે 10 મુદ્દાઓ છે એના જનજાગૃતિના અભિયાન રૂપે અમે જિલ્લા વાઇઝ મિટિંગ કરશું, જેમાં અમે હમણાં જુનાગઢ મિટિંગ પૂર્ણ કરી અને હવે અમે ભાવનગર ખાતે આ મિટિંગ કરવા જઈ રહ્યા છે.
જી જી
એમાં મુખ્ય જે 10 મુદ્દાઓ છે એમાં દીકરીઓના જે લગ્નના વિષય છે એમાં રજિસ્ટર મેરેજ જે થઈ રહ્યા છે એ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ થાય છે એનો અમને વિરોધ છે. એ માત્ર ને માત્ર જે દીકરી જે ગામની હોય છે અથવા તો એમનું જે આઈડી પ્રૂફ હોય છે, રેસિડન્ટ પ્રૂફ, એ જ જગ્યા ઉપર એમના મેરેજ રજિસ્ટર થવા જોઈએ અને એમના મા બાપને 35 દિવસની નોટિસ ખાસ મળવી જોઈએ, જેથી કરીને મા બાપને ધ્યાનમાં આવે કે કયા છોકરાએ અમારી છોકરી લગ્ન કરી રહી છે.
હમ જી
બીજી વાત છે કે ઓનલાઈન ગેમિંગ અને ઓનલાઈન સટ્ટો જે રમાઈ રહ્યો છે એ ગુજરાતના યુવાનોનું પતન કરી રહ્યો છે, એટલે એ પણ બંધ થવું જોઈએ ઓનલાઈન ગેમિંગ અને સટ્ટો.
જી
ત્રીજી વાત છે કે આર્થિક અનામત અમને જે બિન અનામત વર્ગના લોકોને મળેલું છે 10% EBC, એ માત્ર નોકરી અને શિક્ષણ પૂરતું નહીં, પરંતુ પંચાયતી ચૂંટણીની અંદર જે રીતે 27% અનામત દાખલ થઈ ગયું એ જ રીતે 10% અનામત બિન અનામત વર્ગના લોકોને પણ ઇલેક્શનમાં મળવું જોઈએ.
જી
વધારાનો એક મુદ્દો છે કે કરમસદની અંદર જે આખો વિષય છે, સરદાર પટેલની જન્મ જયંતિ જન્મ સ્થળ છે અને ત્યાં આણંદ નગરપાલિકા બની ગઈ છે અને જે સરદારનું ધામ કહી શકાય કરમસદ, એને મિટાવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે એની સામે અમારો વિરોધ છે. કરમસદને અલગ દરજ્જો આપવામાં આવે અને એનું ડેવલપમેન્ટ કરવામાં આવે. સાથે સાથે જે Gondal સહિત આખા ગુજરાતની અંદર દાદાગીરી, લુખાગીરી, વ્યાજખોરી, હની ટ્રેપ, રોમિયોગીરી જે સામાન્ય પ્રજાને કનડગત કરી રહી છે, ખાસ કરીને આના ટાર્ગેટ પટેલો બની રહ્યા છે, એના સામે અમારો વિરોધ છે.
હમ
સરકાર, ગૃહ મંત્રાલય અને પોલીસ આ બાબતમાં ખૂબ તાકાતથી કાર્યવાહી કરે. આવા 10 મુદ્દાઓ સાથે અમે લોકો આવતા દિવસોમાં ભાવનગર ખાતે મિટિંગ કરી અને આખા જિલ્લાના મુખ્ય પાટીદાર આગેવાનો ત્યાં ઉપસ્થિત રહેશે અને આખા એ વિષયને અમે લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું.
જી મનોજભાઈ, આ બેઠકનું આયોજન ક્યારે કરવામાં આવ્યું છે ભાવનગર ખાતે?
અમારા ત્યાંના મુખ્ય આયોજક છે ઘનશ્યામભાઈ, એ વ્યવસ્થા બધી જોઈ રહ્યા છે. સાથે સાથે અમારી જે પાટીદાર પ્રેમી યુવાનો વડીલો છે એ જ આ બધી આખી મિટિંગનું આયોજન કરી રહ્યા છે. ને અમારી મિટિંગનું આયોજન આમ શેડ્યુલ પ્રમાણે હોય છે. મહિનામાં 3 મિટિંગ અમે કરીએ છીએ, જેમાં આવતા દિવસોમાં હવે હિંમતનગર થશે, વિજાપુર વિસનગર થશે અને છેલ્લે અમારી મહારેલી જે છે મહેસાણાની અંદર 25/8 જે આ વિષયને લઈને થવાની છે. તો આ જનજાગૃતિનું કામ થઈ રહ્યું છે અને સરકારને અમે અપીલ કરીએ છીએ કે અમારી જે માંગણીઓ છે એ સર્વાઈ હિતાય છે, માત્ર Patidar Samaj નહીં, તમામ લોકોને આ પીડા છે. ઓનલાઈન ગેમિંગ હોય કે આ દીકરીના ભાગીને લગ્ન કરવાના વિષય હોય, એ સમગ્ર સમાજને નડતો મુદ્દો છે અને ટચ કરતો મુદ્દો છે. તો આની અંદર સરકારે લોકોના હિતમાં ઝડપથી નિર્ણય લેવો જોઈએ.
જી જી મનોજભાઈ, આ બેઠકમાં ગોંડલનો મુદ્દો ચર્ચાશે કે કેમ?
ગોંડલનો મુદ્દો તો ચર્ચાવાનો જ છે, પરંતુ ગોંડલ એકની ક્યાં વાત છે? ગુજરાતમાં અનેક જગ્યાએ ખેડૂતો ઉપર, ગરીબ માણસો ઉપર, નાના માણસો ઉપર, ખાસ કરીને એમાંય પાટીદારો ઉપર અત્યાચાર દમન થઈ રહ્યો છે. આ વ્યાજખોરો બેફામ થઈ ગયા છે, જમીનો પચાવે છે, મકાનો લઈ લે છે, ખોટા ચેક રિટર્નના કેસો કરી રહ્યા છે.
જી
આ જ્યાં દમનકારી નીતિઓ અમારી પર થઈ રહી છે ગુંડાઓ દ્વારા, લુખ્ખાઓ દ્વારા, એની સામે ગોંડલ સહિત આખા ગુજરાતમાં અમે લડીએ છીએ અને લડવાના છે. એમાં ભલે ગોંડલમાં કદાચ આનું પ્રમાણ વધારે ઘટાડે હશે, પણ આખા ગુજરાતમાં પાટીદારો અને ખેડૂતો આનો ટાર્ગેટ થઈ ગયા છે. એટલે આ લડાઈ બહુ લાંબી છે અને બહુ મોટી છે અને સરકારે અમારી વાત સાંભળવી પડશે અને અમારી વાત નહીં સાંભળે તો અમે જનજાગૃતિના કાર્યક્રમો સતત ચાલુ રાખવાના છીએ.
જી મનોજભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ.